મહેસાણામાં મહાનગરપાલિકાની કાર્યપ્રણાલી સામે લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. જિલ્લાના રાધનપુર રોડ ઉપર મુખ્ય લાઇનમાં પાણી જોડાણ આપતા વિવાદ સર્જાયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS, હું છું આપની સાથે નિધિ. મહેસાણાના રાધનપુર રોડ ઉપર મુખ્ય લાઇનમાં પાણીનું જોડાણ આપતા વિવાદ સર્જાયો છે. નિયમ મુજબ મુખ્ય લાઇનમાંથી વ્યક્તિગત પાણી જોડાણ ન આપી શકાય, તેમ છતાં મનપાની આ કામગીરીથી લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિકોનું માનવું છે કે મનપાના કોઈ અધિકારી દ્વારા વ્યક્તિગત સંબંધ સાચવવા માટે આ જોડાણ આપવામાં આવ્યું હોઈ શકે. એક બાજુ શહેરમાં અનેક વિસ્તારોમાં પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે, ત્યાં બીજી બાજુ સંબંધ સાચવવા માટે આ પ્રકારે દલા તલવાડીની નીતિથી મનપાના વહીવટી સામે લોકોમાં ભારે નારાજગી છે. જો કે આ જોડાણ કેમ અને કોને અપાયું છે તે હજુ ચર્ચાનો વિષય છે. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.